તો Ahmedabadના ભુવાલડી ગામમાં હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. પૂર્વ સરપંચ ભૂપેન્દ્ર ઠાકોરના સગીર પુત્રએ અકસ્માત સર્જ્યો છે. પૂર ઝડપે ગાડી હંકારી 4 લોકોને અડફેટે લીધા હતા. તો ઘટનામાં એક મહિલાનું મોત નીપજ્યું છે, જ્યારે 3 શ્રમિકોને ઈજા પહોંચી છે. ગામમાં આરસીસી રોડ બનાવવાની કામગીરી ચાલી રહી હતી, તે દરમિયાન આ ઘટના ઘટી છે. Ahmedabadની આ ઘટના, પૂર્વ સરપંચના સગીર પુત્રએ અકસ્માત સર્જ્યો છે. પૂર ઝડપે ગાડી હંકારી અને 4 લોકોને અડફેટે લીધા છે. ઘટનામાં એક મહિલાનું મોત નીપજ્યું છે, જ્યારે 3 શ્રમિકોને ઈજા પહોંચી છે.
બસ આ ઘટના ઘટી ત્યારે એ સમય તો આપણા હાજર નતા, પણ જેને ઘટના ઘટાડી છે અને બિચારા બહારથી બિચારા મજૂરો કામ કરવા છે, ગામનું કામ વિકાસનું કામ ચાલે છે, પેવર બ્લોકનું કામ ચાલતું હતું અને ઘટના સ્થળે ફૂરપાટ ઝડપેથી આપણે 100ની સ્પીડ વધારે હશે, 100ની સ્પીડ હશે તો ગાડી આવી સીધી લેડીઝ ઉપર ચડાવી દીધી. તો જે બી લેડીઝ ઉપર આપણે આવું બનાવ બને એમને યોગ્ય રીતે ન્યાય મળે એવી અમારી આશા છે. અને અમે વારંવાર આ બનાવ તો બનતા જાય છે, એમના હાથેથી બનાવ બને છે અને અમે કહેવા જઈએ તો ખોટી મેટરો કરે છે, ખોટા પોલીસ સ્ટેશનમાં જઈને કેસો કરે છે, એમ અમને ફસાવે છે. થોડું પૈસાનું એમના જોર છે એટલે.
કોણ છે આ ગાડી માલિક?
એ એક સરપંચ.
ત્યાં સીસી રોડનું કામ ચાલુ હતું, એટલે રેતી કપચીના તે બધું મશીનના જોડે હતા, રેતી કપચી નાખતા હતા મિક્સર મશીનની અંદર. એ અચાનક ડ્રાઈવર આવ્યો, ઓવરના ગાડી હતી, એક સરપંચ ભુવાલડી તરીકે ગાડી હતી, પાછળ લખેલું હતું. એને ગાડીનું સ્ટેરિંગ ગુમાયું. અચાનક મજૂરો કામ કરતા હતા મશીનના જોડે, ટ્રેક્ટરની ટોલી હતી, ટોલીને ઠોકી પહેલાં તો સૌથી પહેલાં, પછી મારા મિસિસ તગારું લઈને મશીનના જોડે ગયા હતા માલ નાખવા માટે. અચાનક આવ્યો તો મારા મિસિસને ઠોકી ગાડી આખી ચડાવી દીધી. પછી એ 2-3 જણને એવું થયું છે, વાગ્યું છે. અને બે
અન્ય જે ઈજાગ્રસ્ત થયા છે એ લોકો કોણ?
એ મારા બધા આડોશી પાડોશી છે, રિલેશનમાં છે બધા.
એમાં સર, એમાં જે ગાડી મળી આવી છે તેમાં એમાં લખેલું છે પાછળ કે એક સરપંચ ભુવાલી ગ્રામ પંચાયત એવું. એટલે એમાં એના રજિસ્ટ્રેશન નંબર ઉપરથી તપાસ કરવામાં આવશે કે ભાઈ વાહન ચાલક કોણ હતા. હાલ તપાસ આપણે એનું પોસ્ટમોર્ટમ થઈ જાય મરણ જનારનું, એટલે એમની જે ડેડ બોડી છે તેમના પરિવારજનોને સોંપી દેવામાં આવશે અને તેમની ફરિયાદ લેવામાં આવશે અને બીએનએસ 106 મુજબ હાલ ગુનો દાખલ કરવાની પ્રક્રિયા કરવામાં આવશે. તો જો તપાસ દરમિયાન કાર ચાલક હશે તો સગીર નીકળશે તો તેના વાલી અથવા માતા પિતા વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવામાં.